લોકસભાની ચૂંટણી અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા પ્રદેશ કોંગ્રેસને મોટો ઝટકો. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે છોડી દીધો કોંગ્રેસનો હાથ અને અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર આજે જોડાશે ભાજપમાં. સાથે જ એનએસયુઆઈના રાજીનામું આપનાર દિગ્વિજય દેસાઈ, ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, વિશાલ સોલંકી, નવલસિંહ દેવડા, બકુલસિંહ, વિપુલ દેસાઈ સહિતના અનેક લોકો ભાજપમાં જોડાશે. 1982થી કોંગ્રેસ સાથે જોડાયેલા અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસને કહ્યું રામ રામ અને પોરબંદરના ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપી દીધું. રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે તેઓ ઘણા સમયથી કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવી રહ્યા હતા. અર્જુન મોઢવાડિયાના મતે કોંગ્રેસે પ્રજા સાથેનો તાંતણો ગુમાવી દીધો છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ ઠુકરાવવું યોગ્ય નહોતું. તો આ તરફ સીઆર પાટીલ સાથેની મુલાકાત બાદ ગણતરીની મિનિટોમાં જ અમરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે બંને નેતાઓ જે આજે ભાજપનો ખેસ પહેરવા જઈ રહ્યા છે, વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા, મોટું નામ, પ્રજામાં એક લોકચાહના, કોંગ્રેસને કેટલો ફટકો કહી શકાય અને બીજેપીની કેટલી સફળતા કહી શકાય?
જો કોંગ્રેસને મોટો ફટકો કહી શકાય, કારણ કે 1982થી જે વ્યક્તિ જોડાયેલો છે અને 1982થી Bharatiya Janata Party અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડતો આવી છે જે વ્યક્તિ, એ વ્યક્તિ આજે કેસરિયા કરવા જઈ રહી છે. એવા સમયે કે જ્યારે લોકસભાની ચૂંટણી પણ આવી છે અને બીજી તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પણ ગુજરાતની અંદર પ્રવેશવાની છે. 7મી તારીખે આ યાત્રા ગુજરાતમાં પ્રવેશે એ પહેલા 4થી તારીખે અર્જુન મોઢવાડિયા રાજીનામું આપે છે અને આજે 5મી તારીખે બપોરે 12 વાગ્યાનો સમય નિશ્ચિત કરવામાં આવ્યો છે. કમલમમાં સીઆર પાટીલના હાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ અને ટોપી પહેરે છે. સ્વાભાવિકપણે મોટો ઝટકો કહી શકાય, પરંતુ તેની સાથે સાથે અમરીશ ડેરે પણ જે ગઈકાલે રાજીનામું આપ્યું એ પણ કોંગ્રેસ માટે ઝટકો કહી શકાય, કારણ કે તે અત્યારના કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવતા હતા. લોકસભાની અંદર અધ્યક્ષ હોય, કાર્યકારી અધ્યક્ષ હોય, મહામંત્રી હોય કે ઉપપ્રમુખ હોય, આ તમામની મોટી જવાબદારી રહેતી હોય છે અને એને નિશ્ચિતપણે વિસ્તાર પ્રમાણેની જવાબદારી સોંપવામાં આવેલી હોય છે. તેમના રાજીનામાથી જે સિસ્ટમ ચાલતી હોય છે, જે પ્રક્રિયા ચાલતી હોય છે ચૂંટણીની, એ ખોરંભાય છે. એની જગ્યાએ નવી વ્યક્તિ આવે છે. નવી વ્યક્તિ એટલા ટૂંકા સમયની ગાળાની અંદર સેટ નથી થતી હોતી. એટલે સમગ્રતયા જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીએ એવા સમયે આ બંને નેતાઓને ભાજપમાં જોડવાનું નક્કી કર્યું કે જ્યારે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા અને ચૂંટણીની રણનીતિની અંદર સામેલ હોય તેવી વ્યક્તિ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરશે. એટલે એક તો કોંગ્રેસની રણનીતિ પણ તેઓને સારી રીતે સમજમાં આવશે, બીજી તરફ જે સિસ્ટમ ડોફરાઈ જશે, આપણે સાદી ભાષામાં કહીએ તો જે સિસ્ટમ ચાલતી હોય છે અને તેની અંદર આ રીતની અનિશ્ચિતતા આવતી હોય છે, તેનાથી પણ કોંગ્રેસને નુકસાન જતું હોય છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આવે છે એવા સમયે આ રાજીનામા પડ્યા છે અને જે માહિતી હાલ મળી રહી છે એ પ્રમાણે એ યાત્રા હજુ ગુજરાતમાંથી પસાર થઈ અને મહારાષ્ટ્રમાં જશે ત્યાં સુધીમાં અન્ય પણ ઝટકા કોંગ્રેસને લાગવાની પૂરેપૂરી શક્યતા છે. તો એક મોરલ જે ડાઉન થવાની વાત હોય છે, તો આવી પ્રક્રિયાથી મોરલ પણ ડાઉન થતું હોય છે. ન માત્ર નેતાઓનું પરંતુ કાર્યકરોનું પણ ડાઉન થતું હોય છે અને જનમાનસ ઉપર પણ આની એક અસર પડતી હોય છે કે જેમને તેમણે ચૂંટ્યા છે, ધારાસભ્ય બનાવ્યા છે, એ તો સામેવાળી પક્ષમાં જતા રહ્યા, એટલે પ્રજા મતદાર જે છે એ પણ હવે બદલાવાની તૈયારી થતી હોય છે અથવા તો બદલવાનું મન પણ બનાવતું હોય છે. અને એની પાછળનું કારણ એ છે કે 5 લાખની લીડથી તમામ 26 બેઠક જીતવાનો સંકલ્પ સીઆર પાટીલે જાહેર કર્યો છે, એના માટે થઈ અને આ તમામ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે. કેટલીક પ્રક્રિયાઓ પાર પડી ચૂકી છે તો કેટલીક પ્રક્રિયાઓ હજી ચાલી રહી છે. આગામી દિવસોની અંદર ઓપરેશન લોટસ એ સફળતા તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે કાર્યાન્વિત છે ઓપરેશન લોટસ અને મોટા પ્રમાણમાં આ ઓપરેશન લોટસ છે.
જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.